રાધનપુર ખાતે રાધનપુર વિધાનસભા કોંગ્રેસ પક્ષનું કાર્યકર સંમેલન યોજાયું. બનાસકાંઠાના સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોરના અધ્યક્ષ સ્થાને નવા ચૂંટાયેલ કોંગ્રેસની વિચારધારાવાળા સરપંચનું સન્માન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રેડક્રોસ હોલ ખાતે રાધનપુર વિધાનસભા કોંગ્રેસ પક્ષનું કાર્યકર સંમેલન યોજાયું આજરોજ, જેમાં બનાસકાંઠા જિલ્લાના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરના અધ્યક્ષ સ્થાને, જેમાં રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ધેમરભાઈ દેસાઈ અને આદિત્ય ઝુલા અને આહિર સમાજના યુવા અગ્રણી નરેશભાઈ આહિર અને મહેશભાઈ મુલાણી અને સાંતલપુર તાલુકાના પ્રમુખ અને મહેબૂબભાઈ મલેક અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમની અંદર પાટણ જિલ્લા બીજી ટર્મ માટે કોંગ્રેસ પ્રમુખ બનવા બદલે ધેમરભાઈ દેસાઈનો અભિવાદન કાર્યક્રમ, સાથોસાથ કોંગ્રેસ પક્ષને મજબૂત બનાવવા, સંગઠનને વધુ મજબૂત બનાવવા અને આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસ વિજય મેળવે તેની રણનીતિ નક્કી કરવામાં આવી હતી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના કોંગ્રેસના કાર્યકરો અને સંગઠનના હોદ્દેદારો અને ચૂંટાયેલા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હાલની જે પરિસ્થિતિ ગુજરાતની છે, પ્રજા ત્રાહિમામ છે. સરકારે કશું જ કર્યું નથી. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 80% સરપંચો આખા ગુજરાતમાં આજે કોંગ્રેસના ચૂંટાયા છે. જે પરિસ્થિતિ આજે ગામડાની છે, રોડ રસ્તા તૂટી ગયા, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓમાં ભાજપ કરી રહી છે. આ ભ્રષ્ટાચાર લોકોને દેખાય છે, ત્યારે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ કોંગ્રેસ પાર્ટી જીતે એનું પ્લાનિંગ કરવાની અમારી આ મિટિંગ હતી. અમારા પ્રભારી માન્ય જ્ઞાનીબેન, સાંસદ શ્રી બનાસકાંઠા જે પ્રભારી છે અને ગુજરાતના અમારા નેતા તરીકે બેને હાજરી આપીને જે સૂચનો આપ્યા, એ સૂચનો પ્રમાણે આગળમાં કઈ રીતે ચૂંટણી લડવી, કઈ રીતે પ્લાનિંગ કરવું અને એ રીતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કોંગ્રેસ પાર્ટી આગળ ચૂંટણી લડવાની છે. ત્યારે ગુજરાતની પ્રજાને ખબર પડી ગઈ છે કે દેશની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય, ફક્ત વાતો કર્યા, વાયદા કર્યા અને લોકો જોડે છેતરામણી કરી છે અને વાતો કરીને કોઈ પણ વિકાસનું કામ ગામડાઓનું કર્યું નથી. ત્યારે તાલુકા જિલ્લા પંચાયત 100% પ્રજા કોંગ્રેસના આશીર્વાદ આપશે એનો અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
રાધનપુર નગરપાલિકામાં કોંગ્રેસ શાસન બાદ ભાજપનું શાસન આવ્યું છે, તો લોકો ને અત્યારે ત્રાહિમામ પુકારી ઉઠ્યા, એ બાબતે શું કહેવા?
તમે મારે જે જવાબ આપવાનો હતો એનો જવાબ પણ તમે તમારા સવાલમાં આપી દીધો છે. રાધનપુર નગરપાલિકા કોંગ્રેસની હતી. કોંગ્રેસના લોકોએ ખૂબ કામ કર્યું હતું, કરોડો રૂપિયાનું કામ કર્યું. ધારાસભ્ય તરીકે કરોડો રૂપિયાની ગ્રાન્ટ એ પાણી માટે, ગટર માટે, વ્યવસ્થાઓ માટે, આરોગ્ય માટે અમે લોકો લાયા હતા.
પણ પ્રજા સર્વોપરી છે લોકશાહીમાં. પ્રજાએ આશીર્વાદ અમને આપીને એમ કીધું, ભાઈ, તમારે વખત સત્તામાં નથી રહેવાનું, અને ભાજપને ફૂલ બહુમતી આપી. છતાં અત્યારે નગરની ગટરો ઉભરાય છે, 15 દિવસે પણ પાણી મળતું નથી, સ્ટ્રીટ લાઇટ બંધ છે, રોડમાં ખાડો છે, ખાડામાં રોડ છે, એ ખબર પડતી નથી. આટલો ખરાબ વહીવટ મેં મારા જીવનમાં ક્યાંય જોયો નથી એવો નગરપાલિકામાં અત્યારે રાધનપુરમાં છે.
તો કોંગ્રેસ કેમ અવાજ નથી ઉઠાવતી?
અમે અમારા કાર્યકરો, અમારા આગેવાનો અવાજ ઉઠાવે જ છે, પરંતુ પ્રેસ મીડિયાને પણ વિનંતી કરીએ છીએ કે અમારી વાત લોકો સમક્ષ લઈ જાઓ. આ અવાજ જ કે જે હું બોલું છું, તો પ્રજાએ આ વાતની ખબર પડી છે, તો પ્રજાનો અવાજ પણ લોકો આ પ્રેસ મીડિયાએ બધે પ્રદર્શિત કરવો જોઈએ. અને અમારે આ લડત ચાલુ છે, ચાલુ રહેવાની છે. અમે નગરપાલિકાના વહીવટ જે રીતે ચાલી રહ્યો છે, એમની અંદરની એકતા નથી, એમની લડતના લીધે આજે નગરપાલિકાની પ્રજા ત્રાહિમામ છે. એના માટે હું મારો વિરોધ નોંધાવું છું અને પ્રજાને કહું છું કે આવા લોકોને જેટલા બને એટલા વહેલા તગેડી મૂકવા જોઈએ અને તાલુકા જિલ્લામાં તમારા જ્યાં સંબંધો હોય ત્યાં કોંગ્રેસને મદદ કરો, એ જ અભિલાષા રાખું છું.
શું હેતુ માટે?
આજે તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત જે નવા ચૂંટાયેલા સરપંચોનો સત્કાર સમારંભ રાખેલો અને એઆઈસીસીની સૂચના મુજબ સમગ્ર રાજ્યની અંદર સંગઠનની મિટિંગો તાલુકે તાલુકે યોજાઈ રહી છે અને એનો એક આ ભાગ છે. આવનાર સમયની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણી હોય, 2027ની વિધાનસભાની ચૂંટણી હોય, તો તમામ કાર્યકરો હળીમળીને ભાઈચારાની ભાવનાથી કામ કરે અને ક્યાંક સંગઠનમાં ફેરફાર કરવાની જરૂર જણાય તો નીચેથી જે કાર્યકરો સૂચન કરે, તાલુકાનું સંગઠન હોય, જિલ્લાનું હોય, વિવિધ સેલના હોદ્દેદારો હોય, તો આવનાર સમયની અંદર આ 3 કે 4 મહિના એ સમગ્ર રાજ્યની અંદર કોંગ્રેસ પાર્ટીનું એ સંગઠનનું હોદ્દેદારો નીમવા માટેનું અને એના નીચે બૂથ લેવલ સુધીનું કામ કરવા માટેની એક આ પ્રક્રિયા છે અને એના ભાગરૂપે આજે આ મિટિંગ રાખી.
આજે રાધનપુર નગરપાલિકામાં માત્ર કોંગ્રેસના બે નગર છે, એમની પણ ગેરહાજરી અને ક્યાંક શ્રેષ્ઠ કોંગ્રેસના આગેવાનોની પણ ગેરહાજરી.
હા, હું માનું છું ત્યાં સુધી કોઈ વ્યક્તિગત કામ માટે ક્યાં ગયા હોય અને કઈ ગયા હોય તો કોંગ્રેસ પાર્ટીની ડેમોક્રેસી લોકશાહીને માનવા વાળી છે. ચૂંટાયેલા લોકો એ પોતાની જવાબદારી જવાબદારીપૂર્વક સંભાળતા જ હોય છે અને આવનાર સમયની અંદર સંભાળે. એ કયા કારણસર મિટિંગમાં નથી આવ્યા કે શું છે એ નીચેના લોકો કદાચ એમને જાણ કરીને જે વાત હશે એ કરશે અને આવનાર સમયની અંદર એમના કોઈ નાના મોટા પ્રશ્નો હશે તો પણ અમારા સુધી આવશે તો એને સોલ્યુશન કરવા માટેનો પ્રયત્ન કરશું. બાકી અમારા નજરથી એવું કાંઈ નથી. વ્યક્તિગત કોઈ કામ માટે ગયા હોય તો એ અમે કીધું એમ અહીંયા સ્વતંત્રતા છે ને લોકશાહી છે. અહીં કોઈ દબાણ નથી કે કોઈ નોટિસો આપવી કે ચૂંટાયેલા પદાધિકારીઓને હેરાન કરવા કે કોઈ હગાવાલામાં કે કોઈ વ્યક્તિગત કામે જવું તો કોઈ હોદ્દેદારોની રજા કે મંજૂરી લઈને રજા ચીઠી લઈને જવું એવું કોંગ્રેસ પાર્ટીની અંદર પ્રથા નથી ને એના ભાગરૂપે કદાચ કંઈક નાના મોટું હશે તો પ્રયત્ન કરશું.
ગુજરાત યુથ કોંગ્રેસના મહામંત્રીએ મોટી જાહેરાત કરી, 2027માં રઘુભાઈ વિધાનસભાના ઉમેદવાર છે, શું કહેવા માંગો?
હું માનું છું ત્યાં સુધી અહીંયા કોઈ કમિટમેન્ટ નથી.
જે 2027ની અંદર જ્યારે ચૂંટણી આવશે ત્યારે એની એઆઈસીસી હોય, પ્રદેશ સમિતિ હોય, એના હોદ્દેદારો હોય અને લોકોનું નીચેનું સર્વે હોય, કોંગ્રેસના કાર્યકરોની રજૂઆત હોય અને એ ટાઈમનું સમીકરણ જે છે એ વખતે 2027 હજી વાર છે અને એના પહેલા અમારું ટાર્ગેટ એ માત્ર જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીઓ છે. Thank you.
તાલુકા પંચાયતના પ્રમુખને લઈને ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે. ચૈતર વસાવા ધરપકડ, ભાજપ તાલુકા પંચાયત પ્રમુખ હુમલો કર્યો આક્ષેપ.
હું માનું છું ત્યાં સુધી જ્યાં વિસ્તારની અંદર કોઈ પણ કોંગ્રેસના ધારાસભ્ય હોય કે કોઈ પદાધિકારીની ખોટી રીતે ધરપકડ કરે તો એ માત્ર સરમુખત્યારશાહી અને દબાવવા માટેના પ્રયત્નો છે. એટલે આ કોંગ્રેસ પાર્ટી જ્યાં અંગ્રેજો સામે નથી ઝૂકી તો ભારતીય જનતા પાર્ટીનું પ્રશાસન હોય, એના હોદ્દેદારો, સરકાર હોય, એનાથી ક્યારે બીવાની નથી. કાયદો કાયદાનું કામ કરશે અને સમગ્ર કોંગ્રેસ પાર્ટી એ જે અમારા કોઈ હોદ્દેદારને અન્યાય થયો હોય તો એની સાથે છે.